સમગ્ર દાહોદ જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસ એટલે 9મી ઓગસ્ટના દિવસે આજે સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ દ્વારા વિશાળ મહારેલી કાઢવામાં આવી હતી, જેમાં સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. વિશ્વ આદિવાસી દિવસની ધૂમધામથી ઉજવણી. સમગ્ર દાહોદ જિલ્લામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ચાંખલિયા ચોકડી ખાતે ધામધૂમથી મનાવવામાં આવી હતી, જેમાં સમગ્ર દાહોદ જિલ્લાના શહેરના વિવિધ ગ્રામ વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં ઉમંગભેર ઉમટી પડ્યા હતા. જેમાં રીતિ રિવાજ મુજબ બિરસા મુંડા દાદા ભગવાનને દીપ પ્રગટાવી પૂજન કરી સમગ્ર દાહોદ જિલ્લા શહેરમાં મોટી સંખ્યામાં આદિવાસી પરિવારના લોકો પરંપરાગત રીતે આદિવાસી પહેરવેશ પહેરીને તેમજ તીર, કામઠા, તલવાર જેવા શસ્ત્ર સાથે સમગ્ર રાજમાર્ગો પર વિસ્તારમાં વાજતે ગાજતે ઢોલ, શરણાઈ, ડીજે સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખોની સંખ્યામાં આદિવાસી પરિવારના વડીલો, આગેવાનો, યુવાનોની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Kishor Dabgar, City Golden News, Dahod.